કેમેરામેન અમારો જોરદાર ફોટા પાડે. દેખાય? હા, દેખાય. આ ફોટા પડીને થાક્યા, હવે કેમેરો લઈને જઈ રહ્યા આપણે આગળ. જો ઓલા વયા ગયા કાટી તારા. આ જો હાવ ડિસ્કવરી જેવું. ગાડી ઊભી રાખીને શું કરતા હોય બે કારીગરી કરે છે, શું કરે, એન્જિન બિન્જિન ક્યાંક ખોલ નાખે ને અહીંયા ને અહીંયા પાણી ફૂલ છલકે ને પબ્લિક એ દુનિયાનો નાવા ને આપણે કેમેરો લઈને આવેલા જઈએ, એમ જ વાહે રહી ગયો આપણે. Guys, welcome to my YouTube channel. આજે આપણે જઈ છીએ જો ઉનાળા ડેમે ફોટા પાડવાના. વ્યૂ જો, વર્ષ આખું ડેમ ભર્યો, પબ્લિક નાવા આવે ને આપણે નાવા આવ્યા હતા. વરસાદ અટાણે નહીં. આપણે કિનારે પૂગી ગયા ને રોસિયો કેમેરો લઈને આવી ગયો. હવે અહીંયા ફોટોગ્રાફી હાલશે ને આ જંગલ એરિયો છે, અમે રખડવા જાય. જો એ કેમેરો કાઢે રહ્યા. ઓહો, હમારા ફોટો ખીચીએ. કાં છે આપ? અમદાવાદ છે. એટલે ફોટા પાડવા આવી ગયા ને આપણે અહીંનો વ્યૂ જોઈએ. આખું ડેમ ભર્યું. આમાં નાવા નથી જવું કેમ કે ઠંડી લાગી જાય. જો અહીંયા મોટરે ચાલુ રહી, અહીંયા લઈ અને આ શોખીને આપણે ફોટા પાડવાનો. અને આ આપણો કેમેરામેન છે, કોઈને જો ઓલો ફોટા પાડે રહ્યો. કેમેરામેન અમારો જોરદાર ફોટા પાડે. જો દેખાય? હા, દેખાય. ના, કઈ ના ઘટે ભાઈ, કેમેરામેન સારો હોય. કેમેરામેન હવે બીજું લોકેશન બદલે, અહીંયા ના મજા આવે. હવે રીલ શૂટ કરે રહ્યા છે હેમંતભાઈ ની. જો સેટઅપ ગોઠવે રહ્યો આખો, કઈ રીતે પાડે ફોટો. ઓલો ફોટો હું રીલ્સ બનાવે છે ને આપણે ફોટો આવડે. જો હેમંતભાઈ ધીરે ધીરે હિલાવે છે ને આ કેમેરામેન આપણો કિંમલ વિનાનો આખે એટલે બરાબર video ના આવ્યો હોય. આપણો બેગ પડ્યો છે, લેતા જઈને કોક લેતું જાય આપણો કેમેરા જાય હવે ભાઈ તારે આગળ ને હવે આગળ જવું માં ફોટો પાડવા. કાંટા બાટામાં રખડતા બખડતા આપણે જઈ રહ્યા છે ફોટા બોટા પાડ. અને ગાડી જો ફોટો પાડવાની કહે, પૂરી વાત થઈ ગઈ ને આખો જંગલ એરિયો છે. આમાં જાઓ ડિસ્કવરી કરવા. એ હા, ફોટો મસ્તી નો આવે. જો હેઠે રહ્યું. યુવરાજભાઈ હિલાવે છે ને રનિંગ ફોટો પાડે છે અમારે કેમેરામેન જોરદાર. જો કેમેરામેન હતું શીખવાડે રહ્યા ને આપણે જો આખો નો વ્યૂ જોવાનો. આખો ડેમ ભર્યું છે. નાવાનું વટાણ ના હાલે કેમ કે ઠંડો પવન હોય એટલે. ને જો આ શું ઉડે રહ્યું કંઈક છે અને આ ફોટા પડે રહ્યા ને આખો રંધું એ ડિસ્કવરી જેવું. યુવરાજભાઈ નો તો ફોટા પાડવાનું ખોટું નથી. જો આ બે ત્રણ જણા શીખવાડે તો અહીંયા હેઠ હાલે એવું ફોટોગ્રાફી હાલે અમારે યુવરાજ નોર્મલ. જો ત્રણ જણા અમે શીખવાડી તો અહીંયા એક ફોટો યુવરાજભાઈ નો હારો આવે. આ ફોટા પડીને થાક્યા, હવે કેમેરો લઈને જઈ રહ્યા આપણે આગળ. જો ઓલા વયા ગયા કાટી તારા. ક્યાં છે? ના, જો હાવ ડિસ્કવરી જેવું. અહીંયા ભૂત બંગલો છે એક, જો અહીંયા રહ્યો. ત્યાં અંદર કોઈ જાતું તો નથી, અંદર ત્યાં જવાય એવું જ નથી કેમ કે આ અંદર અકોસર થઈ ગયું ત્યાં ચાળવાનું. તો વ્યૂ જોરદાર ત્યાં જ છે હો, લીલોતરીનો. જો ગાડી ઊભી રાખીને શું કરતા હોય બે કારીગરી કરે છે, શું કરે, એન્જિન બિન્જિન ક્યાંક ખોલ નાખે ને અહીંયા ને અહીંયા જો રિપેરિંગ કરે રહ્યા છે, કંઈક ખાચા ખોચી કરે રહ્યા છે. જો બે આવું જ કર્યા રાખે ને જો અહીંયા પબ્લિક તો નાવામાં દુનિયા ને બે ત્રણ તો ફોર વ્હીલ પડી એટલી ગાડીઓ છે ના ટાણે તો અહીંયા જો આપણે કેમેરો લઈને ઊભા છે. આ બે શું કરતા હોય? તો રિપેરિંગ કરી લીધું. કારીગર બહુ ઊંચા ને અટાણે એલા જઈએ તો જામજોધપુર વાસીઓ અહીંયા દુનિયાનું નાવ આવે છે. જોવો પબ્લિક જાય એટલે દેખાય કેટલું પબ્લિક છે. અહીંયા ફોર વ્હીલર ગાડી પડી છે ને આઈલા જઈએ આપણે કેમેરો લઈને. ઓલા તો આપણી વાટ જોતા નથી, ગાડી લઈને રખડે રહ્યા. અને પવન એવો આવે ટાઢો. ઉતામળો થાય, ફોટો પાડો ફોટો પાડો કયું ને ભોયરો હે ને પબ્લિક તો જો માતું ડેમ ની પાસે હેઠે ઉતરી ગયા ને આઈલા જઈએ હવે ફોટા પાડવા જાવ અંદર નીકળ. જો ગાડીઓ ફોર વ્હીલર પડી રહ્યું માણસ દુનિયાનું ભાઈ. અહીંથી આઈલા જઈ રહ્યા આપણે. હું ખાસ કરી આઈલા જઈ રહ્યા. હું ને એમ જ બે, ઓલા બે તો ગાડી લઈને વયા ગયા, મેલીને વયા ગયા. એ એમ તા આઈલા જાય ને પબ્લિક તો અહીંયા દુનિયાનું નાવા આવ્યું છે. ઓલા બે વયા ગયા, મોડા થઈ ગયા, આપણી વાહે રહી ગયા. આપણે પાણીમાં થઈને જવું જો આમ, કેમ કે આમાં ક્યાંય હે નહીં. પાણી ફૂલ છલકે છે, પબ્લિક એ દુનિયાનું નાવા ને આપણે કેમેરો લઈને આયલા જઈએ, એમ જ વાહે રહી ગયો આપણે. ગયા ઓલ કાંઠેથી અહીંયા ને હવે જો અહીંયા ફોટા પાડવાના હે ને પાડે એ ફોટા અને પાવર બેગ જો આપણું હચવાતું નથી હવે એનાથી. હાલે પાડ ફોટા, મારો ફોટો પાડ. આ હજી ફોટા પાડી થાક્યા નથી, આ નથી થકતો, આ કેમેરામેન ફોટા પાડવા નથી થતા. પબ્લિક જો હવે વયું જાય નાઈ આપણે ઊભા અને આનો વારો નથી આવતો ફોટા પાડવામાં. આ બે વારો જ નથી આવતો. જો આ ઓલો પાડે, ઓલો વયો જાય કેમેરા, ઓલો પાડે, ઓલો વયો જાય કેમેરા. અને પબ્લિક જો નાવા વાળું જોર્યું. હવે તો ભાઈ પબ્લિક અંદર જો ગાડીઓ. આપણે ફોટા પાડી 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 પાડીને થાયકા હે ને હવે જવું છે ઘર. જો ગાડી તો કેમેરો પેક કરે અને હવે નીકળી ઘર સાઈડ ને પબ્લિક જોવા નાવામાં તો વધતું જ જાય હજી. તો જો નાવા વાળા તો ખૂટતા નથી, આપણે નથી નાવું કેમ કે આપણને મજા નહીં રહે પછી. જો આ કેમેરાનો અંદર પેકિંગ કરે રૂસિયન, હવે નીકળી અહીંથી.